મિત્રો, ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા તારીખ 4/7/2025ના રોજ જમીન મહેસૂલ કાયદાની અંદર સુધારો કરતો એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એ પરિપત્રના આધારે જમીન મહેસૂલ કાયદાની કલમ 65 અને 68 મુજબ, ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અંગેનાની કલમ 43 મુજબ અને ગણોત વહીવટ અને ખેતીની જમીન વિદર્ભ પ્રદેશ કચ્છ ક્ષેત્ર માટે કલમ 57નો સમાવેશ કરવામાં આવેલો હતો. આ સુધારામાં આ ત્રણ કલમના લીધે જે પણ શરતભંગના કેસો અને શરતભંગ અંગે જે કાર્યવાહી થાય છે એના માટે મોટી સૂચનાઓ બહાર પાડવામાં આવેલ. સૌપ્રથમ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌથી પહેલાં જે કેસોમાં શરતભંગની કાર્યવાહી આવા કાયદા હેઠળ ચાલુ કરવામાં ના આવી હોય તો એ ચાલુ કરવાની રહેશે નહીં. આજની તારીખે એવી શરતભંગની કાર્યવાહી કરી શકાશે નહીં. બીજા મુદ્દાની અંદર આપ જોઈ શકો છો કે જે કેસમાં શરતભંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવી હોય પરંતુ આખરી તબક્કા સુધી પહોંચી ન હોય, એટલે કે એનો ઓર્ડર પેન્ડિંગ હોય, તો એવી કાર્યવાહીઓ સ્થગિત કરવાની રહેશે. ત્યારબાદ છેલ્લે વાત કરીએ કે જે કેસોમાં શરતભંગની કાર્યવાહી થઈ ગઈ હોય અને એના હેઠળ સરકાર દાખલ કરવામાં આવી હોય તો એ તમામ મેટરો સરકારમાં સાદર કરવાની રહેશે.